ભરૂચ જિલ્લાના કોસમડીથી ચોવીસ દિવસથી લાપતા થયેલ માનસિક દિવ્યાંગ પુત્રની શોધ માટે દિવ્યાંગ પિતા વલખા મારી રહ્યા છે. છવ્વીસમી જાન્યુઆરીના માત્ર દસ રૂપિયા પિતરાઈ ભાઈ પાસેથી લઈને નીકળ્યા બાદ ઓગણત્રીસ વર્ષીય યુવાન ઘરે પરત આવ્યો જ ન હતો. બહેન અને પિતાએ જિલ્લાભરમાં શોધખોળ કરી હતી. અંતે બેનર લઈ હવે પુત્રને શોધવા મજબૂર બન્યા છે. અંકલેશ્વર તાલુકાના સફેદ કોલોની ખાતે રહેતા સિક્યુરિટી ગાર્ડ જવાહર પ્રસાદ શિવધારી ધોબી એક હાથે દિવ્યાંગ છે. તેમના પરિવારમાં એક પુત્ર મીનાકુમાર એક પુત્રી મીનાકુમારી અને ઓગણત્રીસ વર્ષીય માનસિક વિકલાંગ પુત્ર વિકેશ પ્રસાદ રહે છે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ સવારે પરિવારના ત્રણ સભ્યોએ ચા નાસ્તો કરી ઘરમાં હતા. તે દરમિયાન પુત્ર મીના પુત્રી મીનાકુમારી નોકરીએ જવા નીકળી હતી તો પિતા બહાર ઓટલા પર બેઠા હતા. આ સમયે તેમનો પુત્ર વિકેશ પિતરાઈભાઈ સંતોષ પાસેથી દસ રૂપિયા લઈ ઘરમાંથી નીકળ્યો હતો. અગાઉ જ્યારે પણ બહાર જતો ત્યારે પરત આવી જતો, પરંતુ છવ્વીસમી જાન્યુઆરીના રોજ તે બહાર ગયા બાદ ઘરે પરત નહીં ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. ત્યારબાદ પરિવારના સભ્યોએ અંકલેશ્વર સહિત જિલ્લાભરમાં તેમજ સંબંધીને ત્યાં શોધખોળ કરવા છતાં પણ તે મળી આવ્યો ન હતો, જેથી આખરે તેમણે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા એકવીસ દિવસ ઉપરાંતથી ગુમ પુત્રની હજી કોઈ ભાળ નહીં મળતા દિવ્યાંગ પુત્રને શોધવા મોબાઈલ નંબર અને ફોટા સાથે બેનર તૈયાર કરી પિતા પુત્રી શોધખોળ શરૂ કરી હતી. જ્યારે બહેન મીનાકુમારીએ ભાઈ અંગે જાણકારી આપવા અપીલ કરી હતી. અંતરે ઉલ્લેખનીય છે કે કોસંબડી નજીક તેમજ વાલિયા રોડ પર બે સ્થળે સીસીટીવીમાં વિકેશ ચાલતા જતા નજરે પડ્યો હતો. પોલીસ દ્વારા પણ સીસીટીવી મેળવી વધુ તપાસ આરંભી હતી.